મજા છો. આજે આપણે દાતાર જઈએ છીએ. હું વિશાલભાઈ બે સાથે છીએ. વિશાલભાઈ આપણી આગળ છે. આપણા દાતારની મુલાકાત લેવાનું છે અને આજે વાતાવરણ કેવું છે તે આપણે નિહાળશું અને આજે ખુદને નવા નવા ચેલેન્જો આપશું. આપણે આગળ ચાલતા ચાલતા જોવામાં આવે છે તો મામાદેવનું મંદિર ત્યાં સ્થાન આવે છે. ત્યાંથી આપણે આગળ વધીએ છીએ. મસ્ત મજાનો નજારો જોવામાં આવે છે જુનાગઢનો. તો આજે આપણે પાંત્રીસો પગથિયા ચડવાના છે, દાતારે પહોંચવાનું છે, એટલે આપણે જલ્દી જલ્દી રાખશું અને ચડશું. વાતાવરણ તો બહુ મસ્ત છે. પછી આપણે જઈએ છીએ. આ દરગાહ શ્રદ્ધાપૂર્વક બંગડીઓ ચડાવવામાં આવે છે. ત્યાં ચિથિયા પીરની દરગાહ છે, સામે દુકાન છે, ત્યાં બધું મળે છે. આ જોઈ શકો તમે દરગાહનો નજારો. પાણી વાણી પીવાની બધી સુવિધા છે. અહીંથી હજી આપણે મેક્સિમમ સત્તરસો પગથિયા હજી બાકી છે, આપણે ચાલશું. જોવો છો તમે, હજી તો અમે જોશમાં જ છીએ, હજી કાંઈ વાંધો નથી એવો, હજી બાકી જ છે પગથિયાઓ ચડવાના. નિરાંતે નિરાંતે ચડશું, પણ તો એ જોઈએ હું થાય હાલત. અહીંયા આવો એટલે પ્લાસ્ટિક લઈ આવવાની સખ્ત મનાઈ છે. બધી જગ્યાએ જાહેરાતો લખેલી જ છે, સૂચનાઓ આપેલી છે. અહીંયા પણ એક મસ્ત મજાનો નજારો છે વિશાલભાઈ પાસે. રસ્તામાં એક ભાઈએ બાપુને આપવા માટે છાપું આપ્યું હતું, એ વિશાલભાઈએ રાખ્યું છે. વિશાલભાઈ ન્યૂઝપેપર આપ્યું હતું, દાતાર બાપુને આપવાનું હતું, તે એક આપણાના ભાઈએ કહ્યું હતું રસ્તામાં. તો જોવો છો અહીંયા પાણીનું પરબ પણ છે, અહીં બેસવાનું છે. થાકી ગયા તો બેસી લેવાનું. વિશાલભાઈ તો રેડી થઈ ગયા હતા, ઓકે આવો. પછી આપણે રસ્તામાં ગીત સાંભળતા સાંભળતા જાય છીએ. આ એક બહુ મસ્ત ગીત છે જે એકને બહુ ગમતું હતું એટલે મેં રાખ્યું. નજારો એવો મસ્ત હોય, જોવાની પણ મજા આવે. ચાલતા ચાલતા માણસો પણ એટલા હતા નહીં, પણ આજ તો પછી હજુ આગળ ચાલતા ચાલતા અહીંયા હાથીનું પથ્થર આવેલ છે, પાણી પીવાની સુવિધા છે.
અહીં પ્લાસ્ટિક ફેંકવાની સખ્ત મનાઈ છે, અંદર લઈ જવા નથી દેતા. આજે દાતારનું જો જોશે જગ્યા, હાથી પથ્થર છે, તે હાથી જેવાનો પથ્થર છે. અહીં બેસવાનું પણ છે. વિશાલભાઈ બેસી ગયા, પાણી બાણી પીને જો લખેલ છે કચરો નાખવો નહીં. પાછા આપણે આગળ વધી જઈએ છીએ. ત્યાં આગળ એક દુકાન જેવું છે, ત્યાં સોડા જેવું મળે છે, લીંબુ સોડા અને એવું કંઈક. આમ થાકી બાકી ગયા હોય તો પીવાની મજા આવતી. તો તેને આગળ જતા આપણને મસ્ત મજાનું વિશ્રામ કરવાનું મળે છે, જ્યાં બધા માણસો થાકી ગયા હોય તો બેસવાનું બાકડાની સુવિધા, મસ્ત ઝાડવું છે. અત્યારે વાતાવરણ પણ સારું છે એટલે મજા જ આવે. તો આપણી મોય જો બે લોકો ચડીને ઉતરી ગયા છે. આપણે ગયા હતા સાત વાગે નીકળ્યા હતા, પછી ત્યાં પહોંચ્યા આઠ વાગે. પાછા ઉપર પૂગવામાં વાર લાગી, એક કલાકની વાર લાગી ગઈ. ચૌદસો અહીંથી બધી પાણી નિકાલ થતો હશે. અહીં એક બહુ મોટું ગૌશાળા છે, કેટલી બધી ગાયો છે, ભેંસો છે, પણ અત્યારે તો અંદર હોય કેમ કે આવું. ત્યાં આગળ એક નાનું એવું મસ્તીનું સકરમાનું મંદિર છે. નજારા બજારા હવે પહોંચવા આવ્યા છીએ આપણે દાતાર બાપુને ત્યાં. બસ તો હવે પહોંચવા જ આવ્યા છે હવે દાતાર બાપુને ત્યાં. હવે થોડાક પગથિયાઓ જ છે બસ. જો આ મોટો પથ્થર આવી ગયો છે, હવે પહોંચી ગયા.
આ લોગો તો દેખાતો નથી.
તો આપણે ઉપલા દાતાર પહોંચી ગયા છે. હવે આપણે એક છાપું હતું બાપુને દેવાનું, તે પેલા આપી દઈશું. આપણે અંદર જઈશું તો પેલા આપણે ઉપર ચડશું, પછી મંદિરનો નજારો તમને બતાવીએ હમણાં. તો હવે આપણે ઉપર જઈએ છીએ, નિરાતે નિરાતે જશું. આપણે પહોંચી ગયા ઉપલા દાતાર. જોવો છો તમે બધા કેમ.
ઉપરથી નજારો. આપણા વાંહે ચંપલ બંપલ કાઢવાના હોય તો કાઢીને ઉપર જાશું. ત્યાંથી તમને જય દાતારને દર્શન કરાવશું. અત્યારે ગેટ તો નહીં ખોલે, કેમ કે માણસો વધુ ત્યાં જ ખોલવામાં આવે. અત્યારે આપણે ઉપરથી નજારો જોઈએ, મંદિરનો નજારો જોઈએ કેવો છે દાતારનો. અહીં બધી સુવિધા હોય છે ખાવા પીવાની, ચોવીસ કલાક જમવાનું આપવામાં આવે છે. ત્યાં જમવાનું એક મોટી થાળી લઈને હવે આપણે નીચે ઉતરીને જઈએ છીએ. ચંપલ પહેરી લીધા, વિશાલભાઈ આગળ વહી ગયા છે. હવે આપણે અહીંથી ઉપર જઈશું, જ્યાં આપણે બે જગ્યાએ જવાનું છે. એક તો નગરિયા પાણે જવાનું છે અને બીજું ત્યાં મોટો એવો પાણો છે. વરસાદ આવે એટલે તેમાંથી ઝરી ઝરીને એ ખાબોચિયું છે, ખાબોચિયામાં પાણી ભરાય અને એ પાણી આપણે પીશું. અહીંયા બાપુને ત્યાં તો પીધું તો નથી, આપણે ત્યાં જઈને જ પીવું છે. એ અમે એક શોખ હતો. અને અહીં ધ્યાન રાખવું રસ્તામાં હાલવા ટાણે ઉપર ચડવું પડે, બહુ આવે. અહીંથી પાણાકાવાળી જગ્યાએ રસ્તો આવી જાય છે, જ્યાં ટ્રાફિક જવાનું હોય છે. અહીંયા અમે વીડિયો બીડિયો ઉતારીએ, બહુ મસ્ત નજારો હતો, પવન એવો હતો.
અને સાવજથી રક્ષાયેલો આ ગિરિક્ષેત્ર અને હજારો વર્ષોથી અડગ રહીને તપ કરતો આ ગરુડ, ભગવાન સોમનાથના ચરણ પખાળતો આ સમુદ્ર, ગીરને પોતાની ડણકથી ગજાવતા સિંહો, એક જ ભૂમિ પર આવું વૈવિધ્ય એ ભાગ્યે જ જોવા મળે.
પછી વીડિયો બીડિયો ઉપર ઉતારશું અમે. હા, જો હવે તે જગ્યાએ પહોંચ્યા છીએ. હવે અહીંયા વીડિયો ઉતારવા, ફોટા બોટા પાડશું, વીડિયો ઉતારશું થોડા થોડા રીલ ઉપર. હું વિશાલ, જો વિશાલભાઈ કહે કે ઉતારી લ્યો મને, હાલો હમણાં ઉતારી દે.
ઉપરવાળાએ છૂટા હાથે અહીં પ્રકૃતિ અને સંસ્કૃતિની લાણી કરી.
જો અહીંથી ખાય છે.
આવો જાણો અને માણો.
ધુમ્મસ જેવું થઈ ગયું હતું, ધુમ્મસ નથી, આ વાદળા આવી ગયા.
જય જય.
તો આપણે કીધું તો આપણે હવે આગળ જશું અહીંથી. હવે આપણે ઓલી જગ્યા કીધી હતી એ જગ્યાએ આપણે જશું.
હા,
આ પાણી પીવા માટે અમે કોટલા દાતાર પણ પાણી નથી પીતું. આમાં એક મોટો પાણકા હે, ઉપરથી પાણી વરસાદનું આવે અને તે એકત્રિત થાય છે અને ત્યાં એક સમાધિ પણ છે બાપુની. અહીંથી નીચે જવાનું, ત્યાં નીચે જશું, ફોટા બોટા પાડશું. અહીંથી હજી નીચે જવાનું.
જો જાય છે, જો એક આવો મોટો પાણકો છે, તેમાંથી ઝરી ઝરીને આવે છે એ પાણી. વિશાલભાઈ જો પાણી પીવા લાગી ગયા છે કે હવે પાણી પી લઈએ. ત્યાં નાનો એવો છાપરું છે, ખાડો કહેવાય ટૂંકમાં આપણે, કે આ નારિયેલનું નારિયેલ કાઢીને આપણે એને હાંસલો કે એ હાંસલાથી પાણી પીવાનું છે. આપણે પાણી પીને નીકળી ગયા, પાછા નીચે જવાનું છે. હજી એક એવી જગ્યાએ જવાનું છે અહીંયા બહુ મસ્ત આમ નજારો આવે છે અને ત્યાં પવન પણ સારો આવે, બેસવાની મજા આવે. પછી ત્યાં બેસશું નિરાંતે, વાતો બાતો કરશું. પણ તો પણ અહીંથી અંદર જવાથી પહેલાં આપણે ઘણું ધ્યાન રાખવું પડે છે.
મારો ભાઈ મારો માથું
કાચો રસ્તો છે અને બહુ ધ્યાન રાખવું પડે. અત્યારે ચોમાસામાં હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે લપસણા પણ પાણકા થઈ ગયા હોય છે. બૂટ પહેરીને આવવાના, ચંપલ બપલ પહેરીને આવવાના, ખોટા તૂટી બૂટી પણ આમાં જાય, કેમ કે કાચો રસ્તો છે, ઢળાણવાળો ઊંચાણવાળો રસ્તો પણ આવે આમાં, એટલે ધ્યાન રાખવું. હું વિશાલભાઈ જાય છે હવે નિરાતે નિરાતે. હવે જંગલની શેર કરશે એવું લાગશે, કેમ કે આ જંગલ જેવું થઈ જાય છે. વિશાલભાઈ કે ફોટા પાડવા પાડી લઈએ. વિશાલભાઈ હવે ચડશે ઉપર અને ત્યાંથી ફોટા પાડવાનું છે, કેમ કે અહીંયાથી નજારો મસ્ત આવે. આપણે તો લોકેશન જ ગોતતા હોય, પછી ફોટા બોટા પાડીને પાછા નીચે આવીએ. જોવો છો તમે આડી કેવું મસ્ત નજારો હશે. ત્યાં બહુ જંગલ જેવું ગાઢ જંગલ છે. તમારે જવાનું, વરસાદ હોય તો નહીં જવાનું, કેમ કે પાણી ભરાઈ જાય તો પછી નીકળાય નહીં, એટલે એ તો ખાસ ધ્યાન રાખવાનું રસ્તામાં.
તો હમણાં આગળ જઈશું. તો હવે આપણે આગળ ગાડી જોઈએ છીએ કેવો નજારો.
હાલે હવે જંગલ છે, જંગલમાં જ મજા જ છે. આવે જંગલમાં.
મેં વિશાલભાઈ ખુદને ચેલેન્જ આપી દીધું કે જવું તો છે જ, ભલે ગમે એવો રસ્તો હોય, કાંટાવાળો હોય કે ખરાબ હોય, જવું તો છે જ, ભલે વરસાદ વરસાદ આવી જાય.
આ કઈ સાઈડ છે વિશાલ? હું ક્યાં આવ્યો એ ખબર ન પછી કદાચ ભૂલાઈ ગયું ને, ત્રણ ચાર વર્ષ થઈ ગયા પાછો આવ્યો એ.
સ્વાભાવિક છે કે આપણે ચાર પાંચ વર્ષ પછી આવતા હોય તો ખાલી નજારો યાદ હોય, બાકી આમ તો ભૂલાઈ ગયું ક્યાં શું કહેવાય શું આવે.
એવું છે નિરાતે આવ.
આપણે જોઈએ છે વિશાલભાઈને બધી ખબર છે. પથ્થરવાળો રસ્તો એટલે પાણી પણ છે, ચાલવામાં થોડુંક ઓલું દિક્કત થાય છે, તો પણ ચાલી લેશું, કેમ કે જવું.
વરસાદ આવે શું થાય?
તો નગારા વગાડ બેઠા બેઠા નીકળી જાય છે ભાઈ નથી. આમાં તો ખરી આમાં જાતો પથ્થર પર વાંધો નહીં.
નહીં થાય એ તો ભાઈ.
એનું જેમ બેસી વિશાલ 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 કરો હા કરો પાણી વાળાનો કરો કરો.
તમે જોવો છો હવે કેવો નજારો છે. આવા રસ્તામાં આપણે જાય છે. નિરાંતે વિશાલભાઈને કે તમે નિરાંતે આવજો, હું તો જાઉં છું ઉપર. ખબર તો નથી ક્યાં જવાનું, તો પણ આપણે જઈશું ઉપર. આ જો નાના નાના પાણીના ખાબોચિયા પડ્યા હતા ક્યારના ફુવારોમાં.
હાલ હાલ એટલે મને નથી ખબર આમાં ક્યાં જવાનું છે, ચાલો જાય.
આ આખા એરિયામાં ખાલી હું ને વિશાલ બે જ હતા આવા સુમસાન જગ્યામાં. વિશાલભાઈ પાછળ એટલે આવે છે નિરાતે નિરાતે. મેં તો સ્પીડ પકડી લીધી.
ભાઈ પાછો ફોન
આપણે પેલા જલ્દી જઈને જોઈ લઈએ કેવું છે આમ નજારો, પછી બેઠીએ નિરાતે. અહીંયા કંઈક અલગ જ મજા છે. પવન આવો, વાતાવરણ એવું ઠંડુ, આમ મજા આવે તમને બધા લોકોને આવો તો. પથ્થરવાળી જગ્યા જેને ગિરનારની આમ
વિસલા આવ્યો લપસું છું જોજે.
એકલપણું રહેવું હોય, શાંતવાળું વાતાવરણ જોતું હોય તો ગિરનાર આવવું.
ફાઇનલી પહોંચી ગયા.
એકલા બેસીને આ વાતાવરણને આનંદ લેવો, કુદરતી વાતાવરણ કહેવાય અને મજા પણ તમને આવે બહુ જ. શાંતિથી બેસો, ગીત બીત ચાલુ કરો અને અમારી જેમ ગયા પણ થકાડો પણ લાગ્યો હતો, પણ જાવું એટલે જવું જ, એ એક ચેલેન્જ મારી દીધો મેં વિશાલભાઈ. આ વાતાવરણમાં મજા જ આવે એટલે થોડુંક કષ્ટ ભોગવવું પડે ત્યારે આપણે એ વાતાવરણને આનંદ લઈ શકીએ છીએ. થકાવટ પણ લાગી, ગરમી પણ એવી થઈ ગઈ હતી, થોડો વરસાદ પણ.
બેઠા ભાઈ.
તો બસ હવે પહોંચી ગયા આપણે. હવે અહીંયા વિડીયો વિડીયો ઉતારશું. આવા વાતાવરણમાં અહીંયા બહુ પવન સારો આવે છે. બેસશું, વાતો કરશું, વિશાલભાઈને વિડીયો વિડીયો ઉતારી દઈશું, પાછા જાશું નીચે નિરાતે. જો ચાલવા માંડ્યા નિરાતે.
મારામાં તો આવે ને તું કામ, મારામાં તો કામ આવી ને, મારામાં તો આવી.
હવે આપણે પાછા રિટર્ન થઈ જાય છીએ. ફોટા બોટા પાડી લીધા, વિડીયો વિડીયો ઉતારી લીધા. હવે પાછા રિટર્ન થવાનો વારો આવી ગયો છે. જવાનું તો મન નથી થતું, પણ તોય જવું પડે. ક્યારે પણ વાટ જોતા હોય ને આપણી, તો તો જવું તો પડે.
હવે કઈ છે આમ છે, ભૂલી ગયા. બસ બચ્ચું, તારે ઘેર આવું લાગે ને. ભાઈ ગઈ ને, ભાઈ ભેગો છે. પછી બારે, પછી બારે ભાઈને લીધો કા. હમ લુખું હાલે. હવે ડેરી વાળો પકડ્યા નથી, ડેરી વાળો પકડે થાવ રેડી થઈ જાય. એક એક ને પકડે પકડી. પેલા જોશી ચાલુ કરવું છે ઉપાધિ માટે. કેવો ના જોઈએ કે મને તો એવું કે મને તો કોઈ દી નથી કીધું.
તો આગળ જાય તો આપણે જઈએ છીએ. જોઉં છું પાછા વળતા ઘણો નજારો સારો હતો, પણ આમ કહેવાય ને નજારા માટે તો બધું કરવું પડે. બહુ હાઈલાસ થકાડો પણ એવો લાગ્યો છે, ગરમી ઉતરી નથી હજી. આરામ આરામ તો કરી લીધો, સુવાનું નહીં, બેઠા થોડોક આમ રેસ્ટ કર્યો. બસ હાલતા હાલતા વાતો કરતા હતા, કંઈક મજા મસ્તી કરતા હોય, ગાળા બોળો હાલતી હોય એટલે પછી અમારે બેકઅપ કરવું પડે. બાકી તો તમને ખબર જ છે.
એ આપણે વિશાલભાઈ આગળ જ છે. તો હવે આપણે આગળ જઈશું ધીરે ધીરે, તો નથી જતા, હવે થોડીક સ્પીડ રાખશું ચાલવામાં, કેમ કે આપણે હજી મંદિરે જઈશું, ત્યાં હજી હજી પ્રસાદી લેશું બાપુની. આવા રસ્તામાં ધ્યાન રાખવું ભાઈ હાલવાનું, પાણકા બાણકા માંથી લપસો નહીં, પડો તો લાગશે એવું, એના કરતાં ધ્યાન રાખજો, નિરાતે હાલજો. બૂટ બૂટ પહેરીને આવજો, ચંપલ ના પહેરે, ચંપલ તૂટશે તમે પાસે એમણે ખુલ્લા પગે જશો. હજી એક જગ્યાએ જવાનું છું, ત્યાં બહુ પવન હોય છે અને અમે બે જ જણા છે એટલે થોડો રિસ્ક ના લેવાય. તો મિત્રો પવન પણ એવો હતો, વાતાવરણ સારું હતું, એટલે આપણે ચાલવાની તો મજા તો આવે જ, ખબર જ છે. પછી અમે નીચે ઉતર્યા, ઉપર ચડી ગયા, પછી નીચે ઉતર્યા, ધીરે ધીરે જાય. બાપ
પાણા હોય તો કેટલી છે? હવે આમ કઈ કેટલી છે? તો હવે
તો હવે આપણે બાપુની જગ્યાએ જાય છે, નીચે ઉતરીએ છીએ, નિરાતે નિરાતે જવાનું, ધ્યાન રાખવાનું. હું વિશાલ બે જાય છીએ, હવે નિરાતે નિરાતે ઉતરીએ છીએ. જો પોતું પોતું છે, હમણાં પહોંચી જશું. પછી અહીંયા આપણે પ્રસાદી લઈશું. બસ જો પહોંચી જ ગયા. આમાં ધ્યાન રાખવું, તારવાળા રસ્તામાં ખાસ પાણાવાળા પણ લપસણા ના હોય તો ધ્યાન રાખવું. તો આપણે પહોંચી ગયા છીએ હવે.
તો આપણે અહીંયાથી પ્રસાદી વરસાદી લઈને નીકળી ગયા છીએ. તો પણ વાતાવરણ જેવું છે એવું જ છે. ટાઈમ જોવો તો અગિયાર વાગ્યા છે અને હું વિશાલભાઈ ફ્રેશ કરી ગયો છે, વિશાલભાઈ આગળ છે. હવે આપણે ધીરે ધીરે સીડી ઉતરશું, કેમ કે હવે ઘરે પહોંચવાનું છે.
જો ભાઈ કેવું મસ્ત આવે છે યાર. તું પણ યાર પછી મને કહે છે કે ભાઈ બે ઉતરો છો તારો.
અમે જલ્દીથી નીચે ઉતરી ગયા છીએ. હવે થોડોક જ પગથિયા રહેશે, હમણાં નીચે ઉતરી જઈશું.
આવડે નીકળી જાય.
જલ્દી કરીશ આજકાલે ઉતરવામાં. ગીત બીત ચાલુ હતા, નેટ આવી ગયું હતું એટલે વાંધો નહોતો. નેટ બેટ આવી જાય એટલે પછી હું ગીત બીત ચાલુ કરીને રખડવાનું, છૂટું જવાનું, મજા મજા કરવાની, મજા મસ્તી. તો જોવો છો તમે બધા, હું વિશાલભાઈ જઈએ છીએ. પાછો એક ઉતારવા ટાણે ચેલેન્જ લઈ લીધો કે આપણે હવે કલાકમાં ચડ્યા છે તો આપણે અડધી કલાકમાં ઉતરી જવાનું છે, એટલે અમે જલ્દી કરી છે ઉતરવામાં. અમે ઉતરતા હતા તો ઝાઝા લોકો ચડતા હતા. વાગ્યા છે કંઈક સાડા અગિયારની આસપાસ વાગ્યા હતા, તો પણ હજી લોકો જાતા હતા અને અમે ઉતરી ગયા હતા. અમે તો જાજુ ફરી ફરીને આવ્યા. હજી જાય તડકાના જાશે તો ગરમી બરમી ઉતરી જાય સરખી અમારી, એટલે અમે વહેલા ઉતરી ગયા.
હે મારા નાના ની બધે ખાઈ લીધું. ઈ ઈ તો હે ને.
બસ હવે આપણે નીચે ઉતરી ગયા છે. બસ થોડા પગથિયા રહ્યા, હમણાં વિલિંગ્ડન ડેમ પહોંચી જશું. ત્યાં હજી ઘણું બધું ફરવું છે, પણ નહીં ફરાય, ઘરે જવાનું મોડું થશે. જો લાગશે તો ફરશું, પણ લાગે છે નહીં જ લાગે, કેમ કે તડકો એવો પણ હે એટલે મન નહીં થાય.
વાહ યાર,
એટલે આપણે ગાડી બાડી લઈને ભાગી જશું ઘરે.
આવા કેવા વરસાદ કરે તો ઉગી ગયા આમ.
ઘરે પછી સૂઈ જવાનું હોય ને તો સૂઈ જશું, કેમ કે પગ દુખતા હશે તો સાંજે વારો આવશે ઉઠવાનો. અત્યારે તો અહેસાસ નથી થતો કે પગ દુખે કે નહીં, પણ ઘરે જઈને ખબર પડે કે પગ દુખશે કે શું છે. તો એ તમે બધા લોકો આવજો, આ બધા સ્થળે ફરજો, મજા આવશે. ચોમાસામાં ખાસ, કેમ કે વાતાવરણ સારું હોય, વાદળા પણ નીચે હોય, એટલે તમને બહુ ફરવાની મન આનંદ આવશે. પણ ધ્યાન રાખવું હાલવામાં. જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ, સામે આપણે વિલિંગ્ડન ડેમ આવશે. જો તમને દેખાડું અને બતાવું, જો આવી ગઈ વિલિંગ્ડન ડેમ, એ પણ આખી ભરાઈ ગઈ છે. અહીંયા પણ સારા વ્યૂ આવે, ફોટા બોટા પાડો તો અહીંયા પણ પાડી શકો તમે. અને નીચેથી પણ તમે બહુ મસ્ત નજારો હશે, કેમ કે બિલ્ડિંગ ભરાઈ ગઈ એટલે ઝરણા જેવું છે નીચે, ત્યાંથી પણ તમારા મસ્ત ફોટા આવશે. ફોટા ના પાડો કંઈ પણ જોવા આવો તો તમને આમ આમ આનંદ આવે કે આ છે આ પણ વિલિંગ્ડન ડેમ. કેટલા આખા જુનાગઢને પાણી પહોંચાડનારા વિલિંગ્ડન ડેમ કેવડી છે. જો વાંદરા પણ છે, છોકરાઓને બતાવો તો ધ્યાન રાખજો, ખતરનાક હોય વાંદરાઓ. હા, એ બહુ ધ્યાન રાખવું. જો તે જમે છે. આ વિલિંગ્ડન ડેમ છે. હવે આપણે બાય બાય.
Must be a good reason that you're gone.